આનંદની પહેલી હોળી છે. મહેમાન માટે પાઉંભાજી બનાવવાની છે. આનંદ અમારા બેસતા શીખી ગયો છે. ન્યુઝીલેન્ડે પહેલા ટોસ જીતીને બેટિંગ લીધી છે. ઇન્ડિયાજી નમસ્કાર, કેમ છો?
મજામાં મજામાં.
સાસરીમાંથી મહેમાન આવવાના છે. ઇન્ડિયાનો દાવ ચાલુ થઈ ગયો છે ને ભારત જ જીતમાં જ છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવો વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી નાઇટ ડ્યુટી પૂર્ણ કરીને અત્યારે આવ્યો છું સવારમાં ગેસ પુરાવા માટે. ગેસનો લાસ્ટ પોઈન્ટ જ બાકી હતો એટલે અત્યારે આવ્યો છું ગેસ પુરાવા માટે. અને અત્યારે સવારમાં 2-3 લાઈન છે, પછી આવી જશે આપણો વારો. હો પંડ્યાજી નમસ્કાર, કેમ છો?
મજામાં મજામાં.
તમારું બંધ કરી દીધું હો આ બાજુથી, તમને ગેસ નહીં મળે.
તમે ડીઝલ નાખી દો.
બધા હુઈ રહ્યા એમ્પ્લોય બધા.
રવિવારે રવિવારે તો સારો ને.
ચલો મળીએ. સીએનજી પુરાઈ લીધો છે અને ત્યાં અમારા મિત્ર પંડ્યાજી મળી ગયા હતા. તો હવે આપણે નીકળશું ઘરે જવા માટે. ફાઇનલી આવી ગયા છે ઘરે અને અનંત સવાર સવારમાં ઉઠી ગયો છે. અનંત હો હો, શું કહે છે બોલ? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે પપ્પા good morning. Anant good morning, good morning, good morning, good morning. Hello hello કહી દો બધાને. અનંત, આનંદનો સવારનો ઉઠવાનો ટાઈમ છે. સવારના 6 વાગે ઉઠી જાય, ક્યારેક 5 વાગે ઉઠી જાય, ક્યારેક 7 વાગે ઉઠી જાય. હું જ્યારે નોકરીથી આવું ને એટલે અનંત જાગતો જ હોય. નહીં અનંત? કે પપ્પા પપ્પા. દાદી ભેગે રમો હો, હવે દાદી ભેગે રમો. આવજો. શું બનાવવાનું ચામાં? એટલા ને અનંત માટે ગોદડી લો. એક મિનિટ હો, એક મિનિટ અનંત. લો હવે સુવડાવી દો. અનંત <laughs> અનંત અનંત અમારા બેસતા શીખી ગયો છે. જો એકદમ સપોર્ટ વગર બેસે છે.
<laughs> રમો રમો. ફેમિલી ઘરે આવું એટલે અનંતને લઈને એક આંટો મરાવવો પડે છે ને અનંત? મોબાઈલ લેવો છે? મોબાઈલ લેવો? કઈ બાજુ જવું બોલ? જ્યાં સુધી હું લઈને ફરું નહીં ત્યાં સુધી રાડો પાડે છે, પપ્પા લઈ લો, પપ્પા લઈ લો. ને અનંત? ચા બની ગઈ છે તો હવે ચા પીશું. નાસ્તો આવી ગયો છે મમરા. ચા નાસ્તો થઈ ગયો છે અને અનંત અને દાદી બંને બહાર આવી ગયા છે અનંતને રમાડવા માટે. અને હું હવે સૂઈ જઈશ, કેમ કે હું નાઇટ ડ્યુટી કરીને આવ્યો છું, એટલે થોડીક વાર આરામ કરીશ. પછી આપણે જોવાની છે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની final મેચ, જે આજે 9 માર્ચના રમાવાની છે દુબઈમાં. હવે જોઈશું કોણ જીતે છે. તો થોડીક વાર આરામ કરશું, પછી આપણે જોઈશું મેચ.
આવજો. આ તો મેચ જોજો.
કાં હાવાજ?
હાલો આવજો. રવિવારનું તમારું ભાવ ચાલુ રહેવાનું.
નો, રવિવાર ને યાર નોકરી ના હોય.
final જોવાની ને આજ તો? final જોવાની, અમે final જોવા માટે જ જઈએ, નોકરી કરવા થોડા જઈએ.
final તો જોવાનું.
તે ઘરે ના જોવા final તો જોવા નહીં દેતો બધાને.
ના, એ કે કંપનીમાં રવિવાર ચાલુ નોકરી, એટલે મેચ જોયા કરવાનો, રવિવાર ભરી જાય આપણો. ચાલો આવજો.
એ હારો, ચલો.
હજુ તાકી રહેજો.
mama જતા રહ્યા. આવજો. mama આવ્યા હતા નહીં આંટુ?
mama તાકી રહ્યો.
હવે નહીં રોવે, mama ને ઓળખી ગયો છે હવે.
લ્યો લ્યો, હાથે નાતે હુઈ ગયા.
આંટુ, હા તો અવાજ આવ્યો એટલે હું આવી ગયો. અનંતના mama આવ્યા હતા એટલે હું આવ્યો હતો, બાકી આપણે સુઈ ગયા હતા. તો હવે જઈશું પાછા સુઈ જવા માટે. ચલો Anant, bye bye, good night. Family, match ચાલુ થાય એને પહેલાં ઉઠી ગયો હતો. ન્યૂઝીલેન્ડે પહેલાં ટોસ જીતીને બેટિંગ લીધી છે અને અત્યારે 2 વિકેટ જેવી જતી રહી છે. સારું છે, 2 વિકેટ જતી રહી. મેચ જોઈએ જઈએ છે. અનંત સુઈ ગયો છે અને એમાં મમ્મીને લગાવવાનો છે બ્લેક કલર, તો આપણે તૈયાર કરશું. લો બનાવો.
મને નહીં આવડતી.
આવડશે આવડશે, બનાવો. મને ભૂખ લાગી છે. આપણે ઓલું ચીકુનું જ્યુસ ચાર બનાવવાનું.
સાંજે બનાવ. એ પપૈયું પડ્યું.
પપૈયું ખાઈએ હાલ ને સાંજના બનાવજે ચીકુનું જ્યુસ. જો અંદર પેકેટ આવશે એ કાપીને પણ એમાં નાખવાનું. મેં બનાવ્યું નહીં પણ ખબર હે.
બે.
મારી મમ્મી લગાવે છે કલર અને હું ભગવતી ખાઈએ છીએ પપૈયું.
પપૈયું.
પપૈયું મને બહુ ભાવે છે, મને ભગવતીનું અમારું ફેવરેટ છે. કોને કોને પપૈયું ભાવે છે ફટાફટ કોમેન્ટ કરજો. મારા સાસરીમાંથી મહેમાન આવવાના છે તો એમના માટે જમવાની તૈયારી થાય છે રહી. અત્યારે સાંજના ફોન આવ્યો હતો કે બધા આવે છે ઘરે. મહેમાન માટે પાઉંભાજી બનાવવાની છે અને પાઉંભાજી માટે બધું મટીરિયલ તૈયાર કર્યું છે ભગવતીએ. બસ હવે થોડી વારમાં પાઉંભાજી બનાવશું. મહેમાન બધા અમારા શાળાને બધા આવવાના છે ને 6:30નું કીધું હતું, 6:30 થવા આવ્યા છે, થોડી જ વારમાં આવી જશે. મામા આવી ગયા.
ગડ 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 કરવાનું કે તાતા બ બ બ બ.
હે મામા આયા. ઇન્ડિયાનો દાવ ચાલુ થઈ ગયો છે ને, ભારત જ જીતમાં જ છે. બસ હવે થોડીક વારમાં જીતી જશે. championtrophy આપણી. મહેમાન આવી ગયા. આવો આવો
મજામાં?
આવો, મજા મજા. મેચ નહીં જોતા? બસ મજા. તમે કહો, નહીં બન્યું હજી?
ના, હજુ આ પાવ શેકવાના બાકી, બાકી બધું બની ગયું.
મેચ પૂરી વન સાઈડ થઈ ગઈ હવે.
એમ નહીં, પણ ઓછું રમવા મળ્યું, જોયું તમે? ભેરું કરી નાખ.
મેચ આપણી જ છે. ચલો જમવાનું તૈયાર.
તમારું ના ખાવા.
હેલો,
viratkohli આવે.
ઘરે બનાવી છે ઘરે. તમે કહેતા હતા ને પાઉંભાજી ખાવી છે, પાઉંભાજી ખાવી, એટલે તમારા માટે સ્પેશિયલ પાઉંભાજી. મીઠાઈ આલો. ગરમા ગરમ પાઉંભાજી, મંચુરિયન અને ટોપરા પાક છે.
પાવ હજુ હેવ.
મહેમાન શરમાતા નહીં હો, ખાઓ.
મસાલો નાખવાનો હતો તમારે?
અનંતના મામા લાયા છે અનંતના માટે જેમ. અનંતની પહેલી હોળી છે. અનંતનો જેમ લાયા છે અનંતના મામા. નહીં અનંત? ચલો મહેમાન આવજો આવજો
કશું વાંધો નહીં. મને જવા દે.
આવજો.
હા, આવજો હો અશોક. આવજો. હા, આવજો. હા, આવજો અશોક, આવજો.
ફેમિલી મહેમાન બધા જતા રહ્યા છે અને ફાઇનલી ઇન્ડિયા 2025ની ચેમ્પિયન ટ્રોફીની final જીતી ગયું છે. 140 કરોડ ભારતવાસીઓ આજે બહુ જ ખુશ થયા છે અને ફાઇનલી ટીમ ઇન્ડિયા જીતી ગયું છે. અને અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.